ગામ જૂનારા તાબે પરમારપુરાથી અમે નીકળ્યા છીએ અને અમે હિંમતનગર આપણે જે સાબરકાંઠા પોલીસ સ્ટેશન બધી જ સગવડ સરસ છે કોઈ જાતની તકલીફ નહીં જમવાથી મળીને વિસામોથી મળીને પદયાત્રીને કોઈ પણ જાતનું નુકસાન નથી અને મેડિકલ સ્ટોર બોર બધું જ અહીંયા સુવિધા રાખેલી છે અને અમે આ ચાર દિવસથી નીકળ્યા છીએ આજે અમારી પહોંચમી નાઇટ થાય છે જબરજસ્ત તૈયારી છે ના રસ્તામાં કોઈ નહીં અહીંયા આ બહાર ત્યાંથી આવતા હતા તોય કોઈ બી ગાડી હોય તો પોલીસને અમને પૂછે પરત કરે કે તમે આ આટલા બધું દૂરથી આવ્યા કોઈ તકલીફ છે તમને એવું બધું પૂછતા તમને કોઈ તકલીફ નહીં અમારે છેક અંબાજી જઈએ ત્યાં સુધી અમને ફૂલ સેવા આપે છે પોલીસવાળા અને આભાર માનીએ છીએ અમનો શું કામ તમારું ગોપાલકુમાર ભૂરાભાઈ પરમાર અમે ડાકોર તાબે ધુણાધરા ગામ તાલુકો ઠાસરા જિલ્લો ખેડા ત્યાંથી રથ લઈને આવ્યા છીએ અંબાજી માટે અંબાજીથી અત્યારે અમે વચ્ચે બધી સગવડ પોલીસ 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 રોડ વચ્ચે કંઈ બી તકલીફ હોય તો પૂછપરછ બધું કમ્પ્લીટ સગવડ ચાલુ છે અહીં જમણવાળી છે કે જિલ્લા પોલીસ હિંમત હિંમતનગર જિલ્લા પોલીસની પદ પદયાત્રીઓને બધી જ સેવા ચાલુ છે અને મેડિકલ્સ બધી જ રીતે સેવા પૂરીઓને જે જમવા મમવાની બધી સુવિધા ઓલ સારી રીતે મસ્ત પદયાત્રીઓ સુવિધાની એવું કરી રહ્યા છે આભાર માનીએ છીએ અમે બધો પોલીસ સ્ટેશન એન્ડ બધા દિશા હિંમતનગર વાસી જઈએ જયરાજસિંહ જીતેન્દ્રસિંહ તો સાથે સાથે અકસ્માત ન સર્જાય તે માટે પણ રિફ્લેક્ટર લગાડવામાં આવી રહ્યા છે સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા પદયાત્રીઓને મેડિકલ સેવાઓ ભોજન વ્યવસ્થા ફ્રેશ થવાની તથા આરામ કરવા સહિતની સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે જે વિસામાનું જિલ્લા પોલીસ વડા દ્વારા

પદયાત્રીઓ મોટી સંખ્યામાં આપણા સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થાય છે અને તે પદયાત્રીઓ જે છે તેઓની વ્યવસ્થા માટે થઈને સાબરકાંઠા પોલીસ દ્વારા હેડક્વાર્ટર ખાતે એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે આ સેવા કેમ્પની અંદર જે કંઈ પણ પદયાત્રીઓ છે તે લોકોના આરામની વ્યવસ્થા તે ઉપરાંત તેઓના જમવાની વ્યવસ્થા અને તે લોકોને ફ્રેશ થવું હોય તો મોબાઈલ ટોયલેટની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે ચોવીસ કલાક આ સેવા કેમ્પ શરૂ રહેશે અને આગામી સાત તારીખ સુધી આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અમારી મા અંબે ને પ્રાર્થના છે કે અહીંયા આવનાર તમામ પદયાત્રીઓ જે છે તેઓ સકુશળ આખી આખી યાત્રા પૂર્ણ કરે અને સાબરકાંઠા પોલીસનો પણ એ જ પ્રયત્ન છે કે તમામ પદયાત્રીઓને વધારેમાં વધારે અમારા તરફથી ફેસિલિટી પૂરી પાડવામાં આવે અહીંયાથી શરૂ કરીને તે છેક આપણી ખેરોજ ખાતે આપણી બોર્ડર સુધી સાબરકાંઠા પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ ગોઠવવામાં આવેલ છે અલગ અલગ જગ્યાએ સેવા કેમ્પની અંદર પોલીસના પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે ટ્રાફિક મેનેજમેન્ટ સુચારુ રૂતો થાય એના માટે તેની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે મોટી સંખ્યામાં રિફ્લેક્ટર જેકેટ્સ અને રિફ્લેક્ટર્સ જે છે તે પોલીસને પણ આપવામાં આવેલ છે અને પદયાત્રીઓને પણ આપવામાં આવનાર છે જેથી રાત્રિ દરમિયાન લોકો ચાલીને જતા હોય તો મોટા વાહનોને તે ઈઝીલી દેખાઈ જાય અમારી પણ સર્વે પદયાત્રીઓને વિનંતી છે કે આપ સૌ લોકો જે પોલીસ દ્વારા જે કંઈ પણ સૂચના આપવામાં આવે તેનું પાલન કરો રોડની સાઇડમાં ચાલો કોઈ પણ એવી અત્યારે ખૂબ મોટી સંખ્યામાં વરસાદ થઈ રહ્યો છે ત્યારે જે જગ્યાએ વોટર બોડીઝ છે નદી છે નાળા છે નહેર છે તળાવ છે તો ત્યાં કોઈ પણ કારણસર નજીક જાઓ નહીં કારણ કે અનેક જગ્યાએ ગારો થઈ ગયો છે પાણી ઊંડા થઈ ગયા છે તો આપ ત્યાં જાઓ નહીં દૂર જ રહો અને ખૂબ જ સુરક્ષિત રીતે આપ આ સંપૂર્ણ યાત્રા ભક્તિભાવપૂર્ણ પૂર્ણ પૂર્ણ કરો તેવી અમારા સાબરકાંઠા પોલીસ ટીમ તરફથી શુભેચ્છા છે